તમારે ખાવા છે કેળા? તો Hello YouTube family, good morning, Har Har Mahadev. તો આજનો એક નવા વ્લોગની શરૂઆત થઈ ગઈ છે અને તમને ખબર છે કે રોજની જેમ ભોલુભાઈને એમના ઘરે ફાવતું નથી, એટલે ભોલુભાઈ પાછા નીચે આવી ગયા છે. તમે જુઓ, અને મારા સામે વિડીયો બનાવશે ને એ સામે જોઈ રહ્યો છે કે ભાઈ આ દાદા શું કરે છે. તો જુઓ, શું જુઓ? તો ભોલું તો અત્યારે મેં એકલા રમે છે, એના મમ્મી પેલા રૂમમાં છે નાની પરી જોડે. તો આપણે જવાનું છે અત્યારે જો નોકરી ઉપર, એટલે આપણું કાલનું પાર્સલ રિટર્ન કરવાનું થાય છે, એટલે કે પાર્સલ પાછું પેક કરી દીધું છે અને મોકલવાનું હવે રિટર્ન. એટલે આને રાખવાનું થતું નથી, કારણ કે એની ક્વોલિટી છે ને બહુ ખરાબ છે. અવાજ છે ને એના કરતાં તો આપણા ફોનનો અવાજ સારો આવે છે, એટલે તો રિટર્ન કરી દઈએ. અને ચિરાગભાઈ ગયા છે આજ તો બાળ મંદિર, એટલે ચિરાગને બાળ મંદિર મળતા જઈએ. તો ભોલું કેવું મસ્ત હસે છે જો. એટલે એનું નામ રાજવીર છે, પણ અમે બધા ભોલું કહીએ છીએ. તો એને અમારા ઘરે બહુ મજા આવે છે. તો આપણે જઈએ હવે નોકરી પર, આ પાર્સલ લેવા આવે છે ભાઈ, એટલે એને રિટર્ન કરવાનું છે, તો જઈએ. તો આપણે પહોંચી ગયા હતા ત્યારે બાળ મંદિર, એટલે ચિરાગભાઈ અંદર છે. તો જઈએ, શું કરે છે ચિરાગનો આજે પહેલો દિવસ છે બાળ મંદિરની અંદર. તો જોઈએ ચિરાગભાઈને ફાવે છે કે નથી ફાવતું, અંદર જઈએ. જેલમાં પૂર્યા છે જો. શું કરે? શું થયું? અશ્વી અંદર છે ને આપણને ફાવતું નહીં. નહીં રહેવું અંદર? હે ચિરાગ? તો બીજા ત્રણ બાર આવી ગયા છે. શું થયું? એ ચિરાગ, ચીરુ, ચીક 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 ચીક. શું થયું? નહીં રહેવું? ઘરે જવું હે? હે? આ રમને, આ રમ. હે, નહીં રમવું એને?
નહીં નમુ.
તો રમાડ ને તું.
નહીં નમુ.
ચમ?
આના ઘરે આબુ તું.
ઘરે આવવું એને? અને તારે?
એના ઘરે આબુ તું.
અને તમારી દીદી? હા, તો યશવી બેન અમારે. યશવી ચમ નહીં રહેતો ભાઈ વાય? યશવી તો રોઈલી હે. તું ચમ રોઈ? કને મારી તને? હાલે. ઓ ચિરાગ, ચંપલ જઈ ગયા. હાલે. તમારા યશવીબેન તો નાનકડી બોટલ લઈને આવ્યા હતા આજે. તો ચિરાગ હેડો હવે ઘરે જાવું તારે? ક્યાંય રમવું હે? રમવું હે ને? કંટાળી ગયો બોલો અડધો કલાકમાં. તમે જે હવે રહેવાનું છે આપણે અહીં. હવે ભલે ઊભી રહી દીદી. યશવીને એમ કહે છે તું બહાર આવતી રહે એટલે આપણે નાહી જઈએ દરવાજો બંધ કરીને. ગાઈસ, મારી પાછળ પાછળ ચિરાગે આવી ગયો. જો તમે હળવે હળવે બાળ મંદિર મેં ભાગીને આવતો રહ્યો. નહીં રહેવું બાળ મંદિર મેં? નહીં ભણવા જવાનું? ચમ? આ રમ તો અહીં ભણીશ તું. હં?
હે ભાઈ, ભણવાનું નહીં તારે? ચાલ અંદર જતો રેઠ, પેર સેન્ડલ પહેર લે. જવાનું હોય આપણે ભણવા જવાનું. ઘરે ઉપડ્યા છે. જો આ સાઈડ બાર મંદિરમાં બધા છોકરા અહીંયા ને અહીંયા રમે છે અને આને ઘરે જવું છે. તો અશ્વી અને ચિરાગ બે ઘરે ઉપડ્યા જો પાછા. સારું યાર, ઘરે જઈને લઈએ મમ. યશવી આગળ છે. તો એ લોકો જાય છે ઘરે ને આપણે જવાનું છે ઓફિસે. તો ગાઈઝ, અત્યારે જઈ રહ્યો છું. અત્યારે હવે કહેવાય ને, આજ તો ઘરે ખાવાનું નહીં કે મૂડ નહોતું, એટલે સવારમાં ચાય નહીં પીધી, નાસ્તો નહીં કર્યો, એટલે ટિફિન લેવા જઉં છું બહાર, પાર્સલ કરાવી અને તે ખાવાનું છે. એટલે આજ ઘરે જવાનું નથી. તમને ખબર જ છે કેમ ન જતો હોય વ્યક્તિ ખાવા, એટલે પાર્સલ લેવા જઈએ છીએ હોટલે. તો જઈએ, ત્યાં જઈને મળીએ. શું ખાવાનું છે જે હોય ખાઈ જ લેવાનું છે, કારણ કે સવારમાં નાસ્તો કર્યો નહોતો એટલે કાંઈ. તો બોલો.
મારા ભાઈ કેળા લાયા હતા.
ગાઈઝ.
ગાઈસ.
એમ નહીં, હલો ગાઈઝ.
Hello guys.
મારા ભાઈજી
મારા ભાઈ કેળા લાયા હતા.
કેળા કેવા છે બતાવી બધાને.
કેળા કેવા છે?
લે. લે, તો બતાય બધાને, તમારે ખાવા છે કેળા?
કેળા કેવા છે? કેળા ખાવા છે તમે?
તો આ સાઈડ ચિરાગ યશવીને કહે છે, તને ધોકે ને ધોકે મારીશ, તો મારા વ્લોગની અંદર ના આવીશ. તો તને ચિરાગ ના પડે વિડીયો ઉતારવાની? શું કે
તને તો કેમ મારીશ.
હે? તને એમ કે કહી દે, હું મારા ભાઈજીને કહી દઈશ.
મારા ભાઈજીને કહી દઈશ.
હા, તને મારશે રૂમમાં પૂરીને.
હું બાપુજીને તને મારશે.
અને તારે અમારું નામ નહીં લેવાનું.
તારે અમારે નામ નહીં લેવાનું.
હા, સાલા ગુંડા. તો ગાઈઝ, અત્યારે ઘરે આવ્યો તો ચિરાગ માટે અને યશવી માટે કેળા લઈને. તો યશવીએ ખાધું, ચિરાગભાઈને અત્યારે અભિયાલ ઊંઘમાંથી ઉઠ્યા છે એટલે ખાવું નથી ગયા, ડાયરેક્ટ ગાડીએ રમવા માંડ્યા છે. તો જો ગાંડો છોકરો થઈ ગયો છે. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, ગાઈઝ પ્લીઝ.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. બસ. પ્લીઝ.
તો ગાઈઝ, અત્યારે આવ્યા હતા આપણે ઓફિસે, એટલે નાઇટમાં જે છે ને મિત્ર એની તબિયત ખરાબ હતી એટલે એના બદલામાં આપણે ડ્યુટી ઉપર આવ્યા હતા. તો હજી એમને એમ ઝઘડો ચાલે છે એટલે બ્લોગનો એન્ડ ઘરે કર્યો નહોતો, એટલે મેં કીધું કરી દઈએ. તો આજનો બ્લોગ તમને યશવી વિડીયો બનાવે છે કેવું લાગ્યું? એમાં યશવીને છે ને મારી સાથે વિડીયો બનાવવાનો બહુ શોખ, એટલે યશવી અને એના ચિરાગને બહુ વાંધો પાછો કે મારા પપ્પા સાથે કેમ વિડીયો બનાવે છે. તો યશવીના વિડીયો અને ચિરાગના વિડીયો તો આવતા જ હોય છે, એટલે યશવીને થોડું કહેવાય ને શીખવું છે એમ કે ભાઈજી બનાવતા હોય છે એટલે. તો આજનો બ્લોગ તમને કેવો લાગ્યો અમને કમેન્ટમાં જણાવજો અને ચેનલ પર ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો.